મેઘરજ નગરના અલગ અલગ વિસ્તારોમાં ટાઈડ કંપનીનો પાવડર ઓછા ભાવે વેચી લોકોને ચૂનો ચોપડતા લોકોમાં હાહાકાર મચ્યો. આજરોજ એક ઓગસ્ટે એક ગાડી આવીને અઢીસો રૂપિયાનો ટાઈડ પાવડર માત્ર સો રૂપિયામાં વેચવાની બૂમ કરતા લોકોએ પાવડર લેવા માટે પડાપડી કરી હતી. સવારે અગિયારથી ત્રણ વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર ગાડી દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે અઢીસો રૂપિયાનો ટાઈડ પાવડર માત્ર સો રૂપિયામાં મળી રહ્યો છે, ત્યારે લોકો દ્વારા પાવડર લેવા માટે પડાપડી કરવામાં આવી હતી. પરંતુ લોકોને ત્યારે ખબર પડી જ્યારે પાવડરના પેકેટમાંથી નમક નીકળ્યું. જ્યારે નમક નીકળ્યું ત્યારે લોકોમાં છેતરાયાનો ભાવ જોવા મળ્યો હતો. મેઘરજ નગરના અલગ અલગ વિસ્તારોમાં આ ગાડી ફરી હતી અને પચાસ હજાર ઉપરાંતનો વેપાર કર્યો હતો તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.